આપ Live નિહાળી રહ્યા છો એક ઝલક ન્યૂઝ અને હું આપને દ્રશ્યો બતાવું છું કે આ ભવાનીપુરમાં જે રોડ બનાવવામાં આવ્યો છે એ રોડ માટે કેટલા એન્જિનિયરો કામ પર લાગવામાં આવે છે અને કેવી રીતે જે છે એ રોડ તૈયાર કરવામાં આવ્યો છે. ડામર રોડ લગભગ પાંચેક વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો, પરંતુ એની જે સાઈડ છે એ સાઈડ રહી ગઈ હતી અને એ સાઈડને બે દિવસ પહેલાં છે એ ડામર રોડ સાઈડમાં ભરવામાં આવ્યો છે, પરંતુ કેવી ઝીણવટતાપૂર્વક છે, ઝીણવટતાથી ભરવામાં આવે છે એ હું આપને દ્રશ્ય બતાવીશ. આપ જોઈ શકશો, અહીંયા હું આપને બતાવી રહ્યો છું અવનીના માધ્યમથી આ રોડ છે એ કેવી રીતે બનાવવામાં આવે છે. આપ જોઈ શકશો આની અંદર કેટલા એન્જિનિયર્સની છે એ મહેનત લાગી હશે અને કેટલી મહેનત બાદ છે એ આ રોડ બનાવવામાં આવ્યો હશે. આનો બિલ છે એ કેટલો થયો હશે એ પણ એ જ લોકો જાણતા હશે, કારણ કે આવા રોડ અને રસ્તાઓ છે એ અત્યારની સરકારમાં આપ દરેક જગ્યાએ જોઈ શકો છો કેવી રીતે તૈયાર કરવામાં આવે છે. આપ જોઈ શકો છો આ રોડ જે ભવાનીપુરમાં આ તળાવ આવેલું છે, મહાદેવનું સંસળો તળાવ, એ સંસળા તળાવની બાજુમાં રેલિંગ છે અને એની બાજુમાં જે પટરી પડી હતી, જે પાંચ વર્ષ પહેલાં રોડ બનાવવામાં આવ્યો હતો અને એ રોડની બાજુમાં પટરી પડી હતી, એ રોડ પટરી પર રોડ બનાવવામાં આવેલો છે. આપને આ વીડિયો કેવો લાગ્યો, આ રોડ કેવો લાગ્યો, કમેન્ટમાં જરૂરથી બતાવશો.